સુરતના ONGC બ્રિજ પર સફાઈ કર્મીઓને ટેમ્પા સાથે અકસ્માત સર્જાયો હતો. મહિલા કાર ચાલકે સફાઈ કર્મીઓને ટેમ્પાને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણને ઈજા પહોંચી હતી.
સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઈચ્છાપોર ખાતે આવેલ ONGC બ્રિજ ચડતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને ટેમ્પો વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાર કામદારો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાં એક કામદારોનું મોત નીપજ્યું હતું. ત્રણ સફાઈ કામદારોને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ટેમ્પા વાહનમાં ચાર કામદારો કામ અર્થે જઈ રહ્યા હતા. આ દરમિયાન ફોર વ્હીલ મહિલા ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેથી ટેમ્પામાં સવાર શ્રમિકોને ભારે ઈજા પહોંચી હતી, જેમાં બે ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે અન્યને નાની મોટી ઈજાઓ પહોંચી છે. જ્યારે વીસ વર્ષીય પ્રતીકનું મોત નીપજ્યું છે. ધનસુખભાઈએ કહ્યું કે અમે સફાઈના કામ માટે જતા હતા, પાછળથી અટકાવી દેતા પલટી મારી ગઈ હતી, જેમાં ત્રણને ઈજા અને એકનું મોત થયું હતું. ફોર વ્હીલ ખૂબ સ્પીડમાં હતી, જેથી ટેમ્પો પલટી મારી ગયો.
ધનસુખભાઈ. અમારે ગાડી કામ હાઈવે પર કરીએ છે, ચાલુ કામ હતું ને શેઠે પસાર થઈને ઠોકી દીધી ગાડી. ફોર વ્હીલર ગાડી. ચાલુ કામ ચાલુ રોડ પર હાઈવે સાફ સફાઈનું કામ. કઈ ગાડી? ફોર વ્હીલર કે કઈ ગાડી નહીં ખબર, ગાડીનું નામ નહીં ખબર. કેટલા લોકો હતા? ચાર જણા મારી સાથે, ત્રણ મજૂર, ચાર.
આજે મજૂરો છે કઈ રીતે જતા હતા કામ કરવા માટે? કેટલા લોકો?
મજૂર તો ઘણા છે, પણ મારી ગાડીમાં ત્રણ જ હતા.
એ પૂરા મજૂરો છે?
એ આપણે હનુમંતભાઈ, હનુમંત સાહેબ, સચિન.
અત્યારે કેટલાક મજૂરો તમે ગાડી પર હતા અને કેટલાક મજૂરોને વાગ્યું છે, કેટલાક મજૂરોને અત્યારે ગંભીર રીતે છે?
ત્રણ મજૂર હતા અને ચોથો ડ્રાઈવર. એમાં બેને ઓછું વાગ્યું છે, એકને
એમાં ડેથ કેટલા છે?
એકનું છે.
એકની ડેથ છે.